સુરતના ભાગળ સ્થિત ખોલવડવાળા હોઝિયરીમાં ગત મોડી રાત્રે અચાનક આગ લાગવાથી આસપાસના લોકોમાં હાહાકાર મચી ગયો હતો. જોકે સમયસર ફાયર બ્રિગેડની ટીમો ઘટનાસ્થળે પહોંચી અને તેમની કુશળ કાર્યવાહીથી આગને ઝડપથી કાબૂમાં લેવામાં આવી હતી, જેના કારણે કોઈ જાનહાનિ થઈ. ફાયર અધિકારી પાસેથી જાણવા મળ્યું છે કે રાત્રે લગભગ અગિયાર ત્રીસ કલાકના અરસામાં ભાગળ સ્થિત ખોલવડવાળા હોઝિયરીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બંધ દુકાનમાં આગ લાગતા ધુમાડો આકાશ સુધી પહોંચવા લાગ્યો. આગ જોતા જ સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને મદદ માટે ફોન કર્યા હતા. ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ ઘટનાસ્થળે તાત્કાલિક પહોંચી. ફાયરમેનોએ આગને ચારે બાજુથી પાણીના ફવ્વારાથી ઘેરો ઘાલીને તેને ફેલાતી અટકાવી અને થોડા સમયમાં જ આગને નિયંત્રણમાં લઈ લીધી. આગ દરમિયાન દુકાનમાં રહેલો માલ સળગીને ખાખ થઈ ગયો હતો. આગ નિયંત્રણમાં આવી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ વીજ શોર્ટ સર્કિટ જેવું કંઈક હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. પોલીસ અને ફાયર બ્રિગેડના અધિકારીઓ આગની ઘટનાના કારણોની તપાસ કરી.